યા.
ચૌ ઘનશ્યામભાઈ, અમાર ડોશીએ ચૌ ખાવાનું બનાવ્યું તું?
ખાવાનું તો તમારી ડોશીએ જબરું બનાવ્યું હતું હો ગટાભાઈ.
એટલે આ ડોશીને તો વાત જ નહીં થાય માર તો.
હા, તમારી ડોશી જબરી હો ભાઈ.
તો પછી ખાવાની મજા આવી ને?
હા, જબર જબર.
તારે ખાધું ને?
અરે આમ પેટ ભરી રહ્યું જો.
બસ તો આમ મજા આવે ને તમને?
હવ, મજા મજા.
સારું તો ઘનશ્યામભાઈ, મારે એક રમેલમાં જવાનું હોય, બરોબર?
હા, લ્યો, આજ ના જાય ને અમને તો ગમ જવાનું છે.
એટલે આ વાત સાચી ઘનશ્યામભાઈ તમારી, પણ આમાં જવાનું ચાલે એવું નહીં,
હા હા, તે વાંધો નહીં, જઈ આવો તાણ પછી.
બરોબર? એ મારા ભાઈબંધ રહ્યા ને, એમને તો તમને હુવારતો જઉં, પણ હું આ હુવારતો એટલે તમને લેતા આવું.
એ સારું તે હેડો લે હેડો.
હેડો, એ જઈએ આપણે, હેડો.
આ કનુભાઈ, ચમ અહીં આયા હું આજ?
ડોશી નથી ઘરે,
તે ચમ ડોશી ના એટલે ઘરે ના હોય?
બીક લાગે હ.
એવું એમ?
પેલા થયું તું ને વખડી વાળું, એવું થાય હ.
ઓવે. હુઈ જા, હુઈ જા સન્માની, હુઈ જા.
હારું, હું જાઉં.
આઈ હે ભાઈ.
એટલે આ ઘનશ્યામ જો આપણા ભાઈબંધનું ઘર
ક્યાં પેલું રહ્યું એ?
આ હુતા જો, હેડો ઈ કાંઈ.
હા, હુતા હ
એ લાલભાઈ,
જબરા હુઈ ગયા તો.
આમને ભોને નહીં લાગતું, ઉઠાડવા પડશે છે એમને એવું લાગે મને. હલાય લે લાલભાઈ,
ચાલો જાઓ.
લે જઈ હ કહું છું, જતી રે.
અલ્યા ઉઠો ને બડો, બૂમો પાડું ચોર નો બાર.
લે ગટ્ટા ભાઈ, શું હ તમારે?
અને આ કોણ હું જ્યું? હા,
લે કાનુભાઈ,
ચમ કનુભાઈ તમાર તા?
લે આમાં જવા દો ને બધું. તમે ચમ આયા?
એટલે આ મારે એક રમેલમાં જવું હતું, મહેમાનને મૂકવા આવ્યો તો હું તમારા ઘરે.
મહેમાન હા?
મહેમાન હમાર.
એ આવો,
આવો, કેવું હા?
મજા મજા. તમે
સારું.
આ કોણ? હા,
કનુભાઈ,
એ આવો મહેમાન.
ત્યાં શું થયું? તમારે તો જવાનું
એટલે મારે એક જગ્યાએ રમેલમાં જવાનું હ.
એવું હોય એમ?
હોવે, એટલે કોઈ મૂકતો જમ, પછી વર્તા હોય એટલે લેતો જવું ઘરે.
આ તો કશો વાંધો નહીં, તમ તારે આપણે છે એવું હ. હું વાટ દ્યો એક જ. કિશનિયા, લે કિશનિયા, લે ખાટલો લેતા ને.
હો કાકા, કોણ ટપક્યું અડધી રાતે?
લે મહેમાન આયા છે.
લાવ હેડો. યાર આને બોલતા જ નહીં આવડતું યાર.
અરે
આ ચવા સંસ્કાર આપ્યા તમે તમારા છોકરાને.
લે આવા દો, કશો વાંધો નહીં, એને આવા દો, આપણે ફરી લઈએ એને. ઇમેજ એ કનુભાઈ, ખાટલો પાછો લ્યો, મહેમાનના વચ્ચે રાખવાનો.
લ્યો
લઈ લઉં, લઈ લઉં, રહ્યો.
લે આ ગોદડું.
ખાટલો પાછો લ્યો, આમ જવા દો, થોડો આમ જવા દો. એ એ કિશન, એ અહીંયા એ અમને ફાય, અમને ફાય.
બોલો.
બોલો.
આ ખાટલો ઢારો મહેમાનો લે, ઢારો.
તાર દો.
તમને એમની નહીં હુવાના જોડે.
તારો લા આમાં મય તો રહો ને તમે.
લે યાર ગટાભાઈ, ખાટલો ચેવડો રાખ્યો અમને તો.
એટલે હમણાં પાછો એડજસ્ટ કરી લો ને અત્યારે યાર તમે.
એટલે અમને એક તો હુવા પાહો નાનો પડા.
એમના ચેવડા મોટા.
એક તો એટલે કોકના ઘરે હોવાનું
બેહો.
એ મહેમાન, એ મહેમાન,
જવા દો ને.
હા.
હુઈ જા.
બેહો.
સમજા.
હુઈ જા.
એ લ્યો.
એટલે હું કહું લાલભાઈ, હાચો છે મહેમાન, હું જાઉં તો રમેલમાં.
હા હા, બોલો. એટલે એની ચિંતા ના કરશો તમે, મહેમાને અમારા ભગવાન કહેવાય હો.
એવું હોય એમ ને, હાચો તો હું જાઉં તો.
હા, એ હા, જાઓ તમ તાર.
હો, એ આવજો.
મહેમાન જબરા. હા કનુભાઈ, મહેમાન
હા, જબરા લાગે હું આમ તો.
નહીં,
ઉતરા પણ ભાવ જ નહીં
એવું તો ખોટી હુકમ કરી છે.
કરવી પડે.
ઢોરા ચડાવી દો, ચડાવી દો ઢોરા.
હા, ના મીરા આમ જાગો હો, જાગો હો.
લે આ સુરત થી લાયો, હટશો નહીં તાણા.
સોની મોની હુઈ જા.
અરે હેડો તાર હુઈ જાઓ, સવારે મોએ થાક્યો હું ભયા અને તમે થાક્યા છે, હુઈ જાઓ.
હા, હુવાનું કરો, હુવાનું.
હુવાન કરો મહેમાન.
એ આ
જબરા હો કનુભાઈ. કનુભાઈ,
હું તમે યાર.
તો આગાય બાર રે યાર.
કનુભાઈ જબરા.
એ મચ્છર કઈ રહે યાર.
લે સોની મોની હુવાન કન્ના.
લે મચ્છર કઈ રહે.
મચ્છરવારીની અમને નહીં કટન તને ના કઈડા.
અમને જબરી કરી.
મને લાગે યાર બીક.
લે કન્યા હુવાન કન્ના તું એ
હું જાઉં.
હુઈ જાવ.
હું ભલે અડધી રાતે આ મહેમાનને એક તો હું ભલે આ બધું આડા ફાલે. આમ જાવ કે
મહેમાન તો જ ચમ આમ કરી હલે આને, જબરી કરી હાને, હુવા નહીં દે. લે લે પાડા જેવો ચોહી પડ્યો લે ઉપર આર્યો. લે ચોહી, લે એ કન્યા ઉભો થજો.
શું થયું?
લે આ ચોહી આઈને ઉપર પડ્યો. લે જો સમજો.
એટલે કઈ વર્ગ્યું જ નહીં.
લે એ મહેમાન, લે ઉભો કન્યા, લે લે ઉભો કન્યા.
લાલભાઈ.
કનુભાઈ, લે જો તો પડે જતો જ નહીં રહ્યો ને આર્યો. જો જો.
કમ્પ્લીટ હોય એમ તો.
લે લે, ઊભો કરો, ઊભો કરો. તો બે હાથ બે ખાટલા હુવા દે.
જાણો છે યાર.
લે આ મેં હમણાં જબરી કરી હે, પાડા જેવો હો પાહો. લે પેલા ખાટલામાં લઈ લેજે.
અડધી રાતે આપણી ઊંઘ બગાડે છે યાર.
ઊભા ઊભા જે. પાડા જેવો.
ઉઈ જા.
ઉવા દેતો નહીં. આ એક તો કેડું દુખાતી હતી આખા દાડાની, ના આવા પાડા જેવા ને પાડા જેવા લઈને આ હુવા દેતા નહીં. યા, મેં મને ભારી કરી હલ્યા. લે આના કઈ બીમારી જ નહીં લે. આ રાતનો હુવા દેતો નહીં, થાકીને આવ્યો. લે કનુભાઈ જોડે જવું પડશે. કનુભાઈ, લે એ કનુભાઈ, લે લે કનુભાઈ, લે જાગો જો.
શું થયું?
લે આમને કોઈ બીમારી હકશું? તારા પાટા ઠોક ઠોક કરે હન નરા.
ચાલ હું
આખા દાડાનો થાકીને આવ્યો, હુવા દેતો નહીં.
કોક કરીએ, કોક કર્યો રે, ઉભા રે, એમનો ઈલાજ કોક કરી જ દઈ.
કોક તો કરવું જ પડશે. પણ રવા દ્યો, આ તો ભગવાનનું માણસ કહેવાય, આપણે મહેમાન કહેવાય. અને આ ગટ્ટા ભાઈ આપણા ભરોસે હુવાડીને જે. હા સમજ્યા?
હાલ લ્યો તો હુઈ જાઓ.
તો હુઈ જા.
હા હુઈ જાઓ તમે.
ભારી કર્યું આને તો
જબરી કરી હી યાર, આપણે અડધી રાતે હોય ઉઠાડે હી તો ના દેવા ચોટી જવાનો હો.
જબરી કરી. પણ તો અહીં આવ્યો.
હુઈ જાવ છે તમે.
તું હુઈ જા. જબરી કરી આને.
અરે આ મહેમાન ને યાર હું આ દેતો નહીં એક તો.
કનુભાઈ, કનુભાઈ શું થયું?
ઉઠો છે લાલભાઈ યાર, તના પાટા માર માર કરો.
લે કનુભાઈ જવા દો ને, મહેમાન છે. એ લે એ મહેમાન છે, પડે એવું ના કરે. હુઈ જા, હુઈ જાઓ.
લોહી પી ગયો યાર અડધી રાતે.
લે હુઈ જા, કહું હુઈ જા.
ના આવે તમે ઉભા થાવ, ઉભા થાવ ને યાર, તમે અહીં ઊંઘવા નહીં દેતો આમ તો જોવો યાર, તમે ઉભા થાવ તમે.
લે કહું હુઈ જા. લે આને મને લાગે ટેવ લાગે. ઊંઘમાં.
છેલ્લી વખત હો, આવા છેલ્લી વખત જવા દઉં.
હા હુઈ જા, હુઈ જા, હુઈ જાઓ.
હુઈ જાઓ.
મહેમાન કહેવાય, મહેમાન.
લોહી પી જાય એક તો મહેમાન, લોહી પી ગયા. મારે જવું જ પડશે લાલભાઈ જોડે. લાલભાઈ ઉભા થાવ ને યાર, લોહી પી જાય યાર.
લે એ કન્યા, શું થયું?
યાર શું યાર માર માર કરે હ.
તો શું કરું તાર?
તમે હામાં આવો હવે તમે.
એટલે શું કરું?
તમે હામાં આવો ને યાર.
એમ એમ કરો, એમ કરો.
આ વાળા બાર મેકી આવીએ દુનિયા છેડે.
હું હું હુઈ જતો.
વાળા બાર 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 નહીં, દુનિયા છેડે. તમે ઊભા થાઓ, તમે ઊભા થાઓ ને યાર, તમે ઊભા
આ હક નહીં લેવા દે. અરે હક નહીં લેવા દે. પાડા જેવો ચોહી આવ્યો છે.
થાઓ, તમે ઊભા થાઓ.
લે હેડજે હેડજે.
ઊભા ખાટલો નહીં હેરે, પેલા ઊભા રહો.
તમે પાડા જેવું જ થતો નહીં લે.
જોડે રાખ્યો.
લે હેડ ને. લે હેડ, લે હેડ હેડ.
લાલભાઈ નાખો. આમાં
હું એટલું લે હેડ કનુભાઈ હેડો, આપણે હેડો.
લોહી પીજો, લોહી પીજો, હેલો, લોહી પીજો યાર.
હુઈ જા, હુઈ જા. ઉમાં હકે હક ના લેવા દીધું.
માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
ઓહો, એટલે ગટા ભાઈ હતા અડધી રાતે?
અલ્યા ગણાભાઈ, તમે કઈ બાજુ ના આયા?
અમે તો આ ખેતર ગયા હતા.
એવું હોય?
અને તમે?
અમે રમેલમાં ગયા હતા.
ઓહો, જઈને આયા એમ?
તો જઈને આયા.
કેવું રહ્યું આમ રમેલમાં?
આ મોજ આવી છે રમેલમાં તો.
બસ બસ, તાણ બીજું કયો?
બસ શાંતિ, તમારે જવું
અમે ખેતર જઈને આડે આવીએ હજુ.
એવું હોય?
હો, આ વાહો ગયા હતા.
ફોન બહુ હેરાન કરતા છે.
એટલે તો જવું પડે ભાઈ, આ હું લેવા જવું પડે.
ઓહો, ઠંડી બહુ. હા, હેડો.
હા,
હા, જવું હોય પેલા લાલુભાઈ ઘરે મારા.
ચમ લાલુભાઈ ઘરે?
એટલે મારા મહેમાન આવ્યા હતા, એ હુવાડીને આવ્યો. મારે રમેલમાં જવાનો તો એ હુવાડે એમને.
ઓહો,
તે લેવા જવું પડશે ને પાછું આમાં એમને.
હેડો હારે હારે લઈને હરી આપણે.
હા તો હેડો, આપણે જતા આવીએ, હેડો.
હો હેડો. ગટા ભાઈ કયો બીજું શાંતિ?
જવું. બસ શાંતિ, તમારે જવું?
બસ મજા.
અરે ગનાભાઈ, અમારા ઘનશ્યામભાઈ ચમ હુતા હે?
હા, અરે જ મહેમાન.
અરે મહેમાન
ઓહો, તો ચમ આય હુતા હ લાલભાઈ ને તો
તો ઢારીને જો તો એમનો ખાટલો તો.
આય ચમ હુતા તાણ મહેમાન?
અમે એ શું ખબર ચમ આયા ને હુતા એ
ઓહો, પૂછો પૂછો, ઉઠાડો ઉઠાડો મહેમાનને ઉઠાડો.
પૂછવું પડશે એમને.
લેબડો રમે લેબો જમા વાગ્યા રે ઢોલીના ઢોલ.
ઓહ, મહેમાન ચમ આમ કરે ગટા ભાઈ?
શી ખબર એમને એવું થતું લાગે હે, મને એવું લાગે એમને.
હા, જબરું કહેવાય તાણ.
ઉભા રહો, ઉઠાડું એમને. ઉભા રહો, ઉઠાડું.
ઉઠાડો ઉઠાડો.
હમ.
એટલે ઉઠો.
એટલે હું ચમ આય ગટાભાઈ?
એટલે હું જ હાલ આવ્યો, મને ચઈ ખબર હોત તમે આય.
આ કોણ ગટાભાઈ?
અમારા ગામના આગેવાન.
કેવું મહેમાન,
હો હારું, મજા.
મજા હે ને? ઓહો હો હો,
તે તમે ચમ આયા ને હું એમ કહું.
મને જ નહીં ખબર નહીં યાર.
હું પૂછું લાલભાઈ જઈને, હેડો ઈ કણ જઈ.
લઈ લ્યો લઈ લ્યો મહેમાન ને કણ હારે.
હેડો મહેમાન, હેડો.
હેલો.
હેડો.
અલે હા ગટાભાઈ.
હા.
લાલભાઈ ઘરે કના ભાઈ?
એ તો ચો ને હું જ્યાં.
ના હોય.
તો?
આય સુતા હતા?
હું મહેમાનને મૂકવા તાણે હું જ જ્યાં તા ને.
મારા લાલભાઈ ઘરે કેમ હુવા આયા રહ્યા આજ?
અમે તો આપણા શું ખબર છે માએ.
એવું હારું તાણે લાલભાઈ ઉઠાડો.
એ લાલભાઈ, લાલભાઈ.
લે, કોણ હ?
એટલે હું.
ગટાભાઈ?
હા.
લે બોલો બોલો અત્યારે.
એટલે અત્યારે પણ અમે મહેમાનને ચમ બહાર હુવાડ્યા?
બેહો.
લે મહેમાન, મને નહીં ખબર મહેમાન ચીવી ગયા બાર યાર.
પણ હું તમારા બેના વચ્ચે હુવાડીને જોતો તો મહેમાન જ્યાં ચવડી તા ઈકણ.
લે મને નહીં ખબર યાર ગટાભાઈ. તમને ખબર હે કનાભાઈ?
એટલે સાચું બોલો.
મને નહીં ખબર.
લે સાચું કહીએ હે યાર.
હું તો ભરી ઊંઘમાં હતો.
પણ તમે બે હુતા હતા, તમારા બેના વચ્ચે ખાટલો ઢરાય પછી હું જો.
ઓ તમારી વાત સાચી યાર ગટાભાઈ, પણ અમને નહીં ખબર યાર ચીવી ગયા મહેમાન.
એટલે હું તો તમારા વિશ્વાસ ઉપર મૂકીને જોતો એમને.
એ વાત સાચી તમારી યાર.
લે ઉભા રે, ઉભા રે, ઉભા રે.
બાર મચ્છર ચેવા કરતા હતા.
લે મહેમાન, તમે વાય હુતા હતા ત્યાં જ્યાં કેવી રીત?
હા. મને શું ખબર યાર, હું તો ઊંઘમાં જ હતો. આ તમે ઉઠાડી લાયા તાણ મને તો ખબર પડી હું બહાર હુઈ ગયો એવું.
તમને ખબર જ નહીં?
તો મને તો ખબર જ નહીં, મને તો આ હુવાડ્યો તો વચમાં.
લ્યો.
ગટાભાઈ અમને નહીં ખબર યાર બા ચેવી ગયા. ઓવે.
એટલે સાચું બોલો.
તમને કના ભાઈ?
કશું ખબર નહીં અમને, અમે ભારી ઊંઘમાં હતા.
ઓહો, એટલે તમારા બે ના વચ્ચે મેં આખો માણસ જતો રહ્યો તોય ખબર નહીં તમને?
માણસ તો તને ખબર પડતી.
જે અમને નહીં ખબર યાર.
આ નરો માણસ ગયો તોય આમ થાય, આ તો આવો ખાટલા હોતો જ ગયો.
તો પછી
અમને નહીં ખબર યાર તમનો જ્યો હશે.
આપણે તો કઈ ખબર નહીં, અમે ચેવા ભરી ઊંઘમાં હતા ખબર વાત જ મેલ લ્યો.
હું તો યાર આખા દાડાનો થાક્યો હતો ને તો હુઈ ગયો લાલ, મને તો કોઈ ખબર નહીં.
એટલે સાચું કયો લાલભાઈ હજુ?
લે સાચું જ કહીએ હિંતાની યાર.
એટલે પેલા બેહો બેહો વાત કરીએ, બેહો ગટાભાઈ બેહો પેલા.
એટલે આમાં તો એટલે આમાં અમારા મહેમાનને વાદે મારી ઇજ્જત જાય, તમને ખબર હે?
હા એ વાત સાચી તમારી.
હા.
લે મહેમાન તો ભગવાનનું રૂપ છે, અમે થોડું એવું કરતા હશે બુડો.
મહેમાન બેહો તમે.
હું મારા ગામમાં જઈને વાતું ચેવી કરીશ?
બેહો.
તો પછી
અમે અહીંયા વચ્ચે હું આયા હતા એમને મહેમાન તરીકે.
આ તો મારે આબરૂ કઢાય તમે તો ભેગા રે.
તમને હું પહેલા કહેતો હતો, અમને નેનો ખાટલો આલ્યો ત્રણથી જ. મારા પગે બહાર રહેતા હતા.
સાચું બોલો, સાચું બોલો લાલભાઈ.
એટલે તમને ખબર છે, તમે ચમ ના જ્યાં કર?
મને હાલ ફોન આવી, આમને ઉઠાડ્યો તાણ કહું બહાર છે અહીં આવ્યો.
તો અમે કઈ જ ખબર યાર એ ચેવી જ્યાં.
એટલે સાચું બોલો ને, સાચું બોલો,
લાલ, એટલે એ બાબા નહીં બાબા નહીં કરવી ગટાભાઈ, બાબા નહીં કરવી, શાંતિ રાખો.
લે આ ગટાભાઈ ચાપડ છે નહીં મારો તમે.
સાચું બોલતા નહીં તમે.
સાચું બોલ. બેહો એ બેહો, એટા બેહો
ઉભા રહો કહું તમને. હા બધો આનો ખેલ હતો આનો.
બેહો. આવ્યું હો.
હાલે કનુભાઈ,
કશું ખેલ નહીં યાર અમારો, હું અમે ભરી ઊંઘમાં હતા.
આનો ખેલ હતો, તમને સાચું કહી દઉં હું.
શું ખેલ હતો મારો?
આ ભાઈ કહેતો તો, આ ભાઈને બીમારી ના પાટા માર માર કરતો તો રાતે ઊંઘમાં.
એટલે એક રાત તમે ના હાચવી કે મહેમાન ના?
તમારા મહેમાનને સમજાવો ને પેલા.
લે પાટા માર માર કરતો તો, હુવા જ નતો દેતો.
તમે તો ઇજ્જત કઢાઈ.
કશું કોઈ નહીં મારે યાર.
આ એને પૂછો ચેવી ચોડી.
હા લાલભાઈ, તો એમ તમને બે જણાની મહેમાન ચેવા હેરાન કરે તો તમે ખાટલો જઈને મિલી આયા ઠેઠ?
હા. એટલે ઘણા ભાઈ વાત કરું તમને.
હા.
આ મહેમાન હે ને હુવાડ્યા ને તો તે હુવા જ નતા દેતા લ્યો ને.
હા. ઓહો, શું કરતા હતા એમ?
તો
ના હો રાજા સાહેબ.
એટલે આ બુડો આમ ઘડીક પાટું મારે, ઘડીક ઓમ મારે.
એટલે ના હો રાજા સાહેબ, શું વાત કરો તમે યાર?
એટલે શું વાત કરો તમે યાર?
હા, તમે બખારો મેલો.
આ ભાઈને ચેવી ચોડી હતી.
હા કના ભાઈ,
જબરી ઠોકી પડ્યો, તમે જુઓ તો.
ના હોય. લ્યો, આ તો મહેમાનના જ વાંક છે ભાઈ.
હેરાન હેરાન થઈ ગયા અમે, ના છૂટકે અમારે મૂકવા જવું પડ્યું.
ગણાભાઈ, ના હોય યાર.
હારે એ વાત જવા દો. કેવું મહેમાન તમારા રાતનું?
હું ના મારું યાર, અરે ખોટું કહી રહ્યા. અમને હુવાડવો જ નતો, પેલા એને નેનો ખાટલો આલ્યો તો.
પૂછી જો મહેમાન ને હેડ ઊંઘમાં હેડવાની ટેવ હ.
પૂછો.
પૂછો.
સાચું ખોટું?
હવે તમે હુઈ જાઓ, તમને ખબર હોય તમે ઊંઘમાં હેડે એવું તો ભાઈ મને ક્યાંય ખબર હોય?
એવું તો કોઈ ના ખબર.
તો પણ બીમારી હ, એમને નહીં ખબર હોય, એમને બીમારી હ યાર.
આમાં એ ગટાભાઈ, સાચું ખોટું આ?
એટલે આટલા વરે મારા ઘરે મેં કદી સાંભળ્યું જ નહીં ને.
લ્યો,
હખે હુવા નહીં દીધા. આમ થામી નહીં આ મૂકી રહ્યા કર આમના.
એમને નતો હુવાડવો તો ના પાડી દેવી હતી ને.
લે અમે ના પાડી હતી તમને, મહેમાન ભગવાનનું માણા કહેવાય.
ભગવાનનું માણસ તો કોઈ હુવાડે નહીં બહાર આવડી તા.
તો ભગવાનનું માણા હતું, તમે બે જણા થઈને ખાટલો ત્યાં મિલી આયા, તાણા ચો કીધું આ બધું ભગવાનનું માણા?
હા,
પપ્પા શું કરવું કેવું અમાર તમને, હુવા નતા દેતા. મને તો આ પાટા ચાર ચોડ્યા, ઉપર આખો પડ્યો ઉપર, આ પાડા જેવો જુઓ ઉપર પડ્યો.
અલ્યા મહેમાન કહેવાય, એવું ના કહેવાય ભલા માણસ તમારા,
એટલે એ ગણાભાઈ, હજુ જો અમારા મહેમાનને બેઇજ્જતી કરે.
એવું ના કહેવાય તમારે.
શું કહીએ તાન, આખો ઉપર પડ્યો, બહાર આવતી ભાગી નાખે એવો.
પડ્યો પડ્યો ના કહેવાય, પડ્યા એમ કયો.
અરે પડ્યા.
હા એમ કયો.
વ્યવસ્થિત બોલો યાર.
તમે યાર ઇજ્જત ઉપર બેહો મહેમાનની યાર.
મહેમાન છે કોણ છે?
અમારા મહેમાન ગમે તેવા મહેમાન અમારા.
આ ખબર હતો નાચ પાડ દેતો.
સારું હેડો, બધી વાત પતાવો. મહેમાનને લઈ જાઓ ગટાભાઈ તમે ઘરે અને ઊંઘાડો એ ગણો, બરોબર?
હેડો આપણો ઘરે મહેમાન.
અને તમે મહેમાન હોય તો હાચવન રાખો, આ રીત મિલી આવશો નહીં જોય.
અમે તો હાચવીએ.
લે ઘણા ભાઈ,
આ તમે ઠેઠ નિહારિયા મિલી આવ્યા, ભૂંડ ભૂંડ આવી જાય શું કરે બચારો મહેમાન?
એ અમારી ભૂલ હ, પણ યાર બહુ હેરાન કરતો તો ભાઈ.
લે હેરાન તો કરે ગટા ભાઈ, આવે ત્યાં સુધી જ હાચવવાના હતા ને તમારે.
એટલે
વાત સાચી તમારી, પણ યાર બહુ થાક્યો તો હું આજ.
હા લે
હેડો ઘનશ્યામભાઈ આપણા ઘરે.
હા લઈ જાઓ, જાઓ
હવે તમારા
સારું હેડો.
મહેમાનને લઈ જાઓ, જાઓ.
ઘરે કદી હુવા ના લાવ કોઈ મહેમાન ને, ચા પીવાય ના લાવ ને.
એટલે એવું ના હોય ગટાભાઈ હો.
જો ચંપલે નહીં રહેવા દીધા, અરે ચોરી ગયા તું.
એમના પહેરી
એટલે આ તો શું સમજે લે આમના રે.
મારા ચંપલે જતા રે યાર.
હારું હારું મહેમાન.
સારું ગણાભાઈ, અમે જઈએ હો.
હો, જાઓ.
હેડો, આપણે હારે જ છે ને.
તે કના ભાઈ તમારે હું તો
ડોશી કરે નહીં.
એ ઓહો, ભારે કરી હંદણ.
ઓવે.
એવું એ તો આપણને ચી ખબર નહીં. હારું તારું ઊંઘો ઊંઘો હો.
હેડો ગણાભાઈ, આપણે હારે હારે.
એ ભૂલચૂક માફ કરજો હો, ગટા ભાઈ.
શું ભૂલ ચૂક? તમારા ઘર તો મોકલું નહીં, અમે મોકલું નહીં.
એ એવું ના હોય, હેડો હેડો.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.